એટલે રૂડા, પૈસા વાળું બનવું હોય તો શું કરવું પડે?
દાવલે કાંઈ કરવાનું ન હોય, આમ નામ હોતું રહેવાનું એટલે આપણે પૈસા વાળા.
એ તારા બાપ ઉતારી જાય, પૈસા વાળા ન થઈ જાય.
તો કેમ થાય?
કાંઈક ધંધો કરવો પડે.
ધંધે આપણને બેન કોઈ લઈ જાય છે?
તો તું કાંઈક ગોત તો થાય. આય આય ભૂરા આય.
હા, એટલે મારા કોચીડાને જામો હે ને આમ જોઈ લે.
અરે ભૂરે સાહેબ.
હા.
હે ભૂરા, પૈસા વાળું થવું હોય તો શું કરવું પડે?
એ પૈસાનો દીકરો થામા, કિરિયા ડબ્બામાં લોટાય નથી અને દાણા ખૂટી રહ્યા છે. એ એક કામ કરો ને.
બોલ ને પણ.
મણક દાણા દે મારે.
એ મણ દાણાની ક્યાં કરે? અમારે ખાવા એક ટોયું દાણા નથી, એ મણ દાણા ક્યાં દેવા તને? આના ઘીરે હોય તો ભલે.
રૂડા.
ભૂરા, હું આના ઘોડે જ છું.
માં જો આ ગોતરો ના પાડે છે, આનું મારે કરવું શું હવે? હવે શું કરશું?
ભૂરા, કાંઈક કરીને આઈડિયો બાઈડિયો.
હે?
હા, અમારે ખાવાનું નથી વેચ.
પણ તો જો હું કહું ને એમ જ કરજો.
હા, એમ જ કરી.
પાકું?
પાકું.
ત્રણેયને થઈ જશે આપણે. સાંભળો જો. હાલો હાલો.
પણ જો આ ભૂરો કે એમ જ કરવાનું હો.
હો હો.
હા.
હાલ.
આપે 300 રૂપિયા અને કામ કેટલું કરાવે. મોડું થઈ ગયું હજે તો મારે ઘરે જઈને હાથે રાંધીને ખાવાનું છે અને પાછા કીધા 2:30 વાગે તા પાછા વી આવજો. શું કરવું મારે?
ભૂરિયા, પણ તું જોઈએ હો, આ કેવા બનાવી દીધા, તું માર ન ખવડાવતો.
એ મૂંગો મરીને જો અહીંયા કોક સાંભળી ગયા ને તો અમથાય ધડુઈ નાખશે. અને મેં કીધું ને એમ જ બે કરજો, નકર માર ખાશો જ. હાલો
હાલ.
હા, રંધાઈ જાય ને તો પછી મારે દાડીઓ થવાનો ટાઈમ થઈ જશે. જે રાંધીશ ને ખાઈશ ને તા તો મોડું થઈ જશે.
એ હવે કી બાજુ જઈશું?
એ ભૂરિયા, હરિરામનું ઘર અહીંયા જ છે, હાલો અહીંયા જઈ.
હા, તે મારા મનની વાત કહી દીધી. હાલો હાલો
હાલો હાલો.
એ ખડકી તો ખુલ્લી છે, પણ આમ જો મેં કીધું એમ જ કરજે, તું પેલા જા.
તું કે એમ જ કરું.
આ જાને બાપા, આ કઈક ઊંધું ન બાફે ને તો હારું. અહીંયા રે તું.
એ દયા ધરમની, ગરીબનો મેળો, ભાગશાળી બાબા, કાંઈક દાન કરજો બાબા.
એ લ્યો બાપા લ્યો, દાન કરાવું હો.
લગભગ મેર પડી ગયો છે. આમ જો, તું અહીંયા નાઈ રહીજે, હવે હું જાઉં છું હો. જાઓ જાઓ.
લ્યો બાપા દાણા લ્યો.
હે, તને કોઈને કીધું? હે, કોઈને કીધું અહીંયા માંગવાનું? કોઈને કીધું? હે, કીધું કોઈને અહીંયા માંગવાનું? શું કામ આવ્યો અહીંયા? શું કામ આવ્યો આ ઘીરે?
એ ભાઈ ઉભો રે ઉભો રે ઉભો રે, માંગોમાં થોડા ઘર બાંધેલા હોય, હું ગમે ત્યાં માંગુ.
હમ, ઝઘડો જામી ગયો. લઈ જવા દે, જવા દે.
એક વાર મારા ઘર બાંધેલા અહીંયા માગવા આવ્યો ને હામો થા.
અલા પણ તું કોણ છો એ તો કે.
ઓય, તું મને માર્યું તારી જાતના, તારી જાતના.
મારા દીકરા મારા મારા ઘરે આવીને બાજે છે. નોખા પાડવા જોઈશે, નકે એકાદ લગાડી દેશે.
ઓલો મારો બેટો આવે તો સારું, નકર આ મારો લડો કાઢ નાખશે.
એ બાપા, એ બાપા, નોખા પાડો, નોખા પાડો. બાજુમાં, બાજુમાં. એ નોખા પાડો. આ બાપા, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ બાપ, તમે બાજુમાં, હું તમને ત્રણે દક્ષિણા દઈ દઉં. કડકા એના ઉભા રહી ગયો.
આમાં દ્યો.
રહ્યો રહ્યો. હવે બાપા તમે ઘરે જાઓ તમારા.
તારું કલ્યાણ થાય છે દીકરા.
એ સારું.
હવે જો મારા બાંધેલા ઘરે એકાય આવતા નહીં, નકર લાભ થઈ જશે લાભ.
એ બાપા આયા નહીં, આયા નહીં, તમે જાઓ અહીંથી જાઓ.
પણ અમારા ઘરે બાંધેલા તું નો આવતો જાય.
આ નીકળ.
વાહ ભુરિયા વાહ, તારો આઈ ગયો, કેવું કામ થઈ ગયું.
મૂંગો મરીને તારો બાપ ઘરથી તો આગો જાતો હો, ઘડીક મૂંગો ન રહી શકતો.
હાલો હવે બીજા ઘીરે જવી.
મારા દીકરા મારા માગો વાળા કેવા હતા, મારા ઘરે ધડકલા લેવા મીણા, એના હાટુ મારા રોટલા ભરી છે.
મારી દીકરી મારી આ ધરોડી તો જો ઠેઠ રેતીના ઢગલામાં ઉપર ઠેઠ આવી ગઈ. અને આ કડિયા આવશે ને તો કડિયામાં જ એમ કહેશે કે સિમેન્ટમાં આવું નહીં આલ્યા, લઈ લ્યો આ બધું વીણી લ્યો. તો લાઈન આ અત્યારે નવરો સૌ ને તો આ બધું ખેંચી નાખું.
ભાઈ, આ ડોહલીનું ઘર આવી ગયું. હાલો અહીંયા જાય તણે.
અરે
હા, પણ મેં કીધું એમ જ હો.
હાલ.
ધરમનો રોટલો અને ગરીબનો
રોટલો અને ગરીબનો
ગરીબનો મેળો.
મેળો.
મેળો ને જે દયા આવે એ આપી દો.
બાપા તમને જે દયા આવે એ આપી દો.
મારા દીકરા મારા, આમ તો જો ત્રણ પાડાના કાંધો તો રોકાશે અને માગતા શરમાતા નહીં હોય. હું આવડી ઉંમરે ધંધો કરું છું, ધંધો કરવા મરતા હોય તો સારું.
અરે બાપા, મોઢું બગાડમાં, મોઢું બગાડમાં. જીવનો ટૂંકો ન થતો મારા બાપ, જીવનો ટૂંકો ન થતો. તારાથી જે દયા હોય ને એ દઈ દે.
હા, તમારો દઉં છું. જ્યાં કામે જાવ ને તો 300-300 રૂપિયા આખો દી વાઢવાના દે છે. વળ્યા આવો છો તે.
બોલે બોલે બાપા, એનું કઈ ખોટું ન લગાડતા. એને ભીડ પડે છે કામમાં એટલે.
હાલો, કેમાં લેવાનું છે?
આમાં આમાં
આમાં આમાં
એમાં નહીં, આમાં
આમાં આમાં.
અને એમ નહીં, આમાં આમાં અલ્યા મફત નથી આવતા બાપુ. 4 મહિને અહીંયા ઉજાગરા કરીએ ને ત્યારે આવે. હા,
એ આ મારું ઘર છે, કાં આયા તા માગવા?
એટલે એવું નથી, આટલામાં 5 ઘર મારા રાખેલા છે, તું અહીંયા શું કામ આવ્યો ઈ કે?
આ મારું ઘર છે.
આ તમારા બાપાએ તમને ઘર આપી કેદી દીધા છે?
તમે બે અહીંયા જાઓ. હાલો,
હે, આ તમારા બાપાએ તમને ઘર કેદી આપી દીધા છે?
અરે આમાં જો આમાં.
અરે ઈમાં નહીં, પેલા આમાં પડે, આમાં કેમરી.
પેલા આમાં.
અરે આમાં પડે કેમ ભરી? આમાં પડે આમાં.
એટલે તું
એ તું અહીંયા કને શું કામ બાજે? હે
એટલે
તે મને માર્યું, મને માર્યું. આજ તો તને જીવતો નો મેકું, જીવતો. જોઈ લે આજ તું.
મૂકી દે મારો, તું મેં કીધું ને.
અરે તું
અય અય,
અય અય કરતો તું વળી.
રો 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 રો, કઈ કે છે, કઈ કે.
અય હું કે
હું ક્યાં કઈ કહું?
હે ખોટું બોલે, ખોટું બોલે, આ કાંઈ કહેતો જ નથી.
હવે કઈ કે છે.
હે
તમને ત્રણેયને દક્ષિણા દઈ દઉં.
હા તો લેતો જા.
લ્યો બાપા લ્યો.
આમાં નાખ, આમાં નાખ, આમાં
હા લ્યો લ્યો.
લે ગાયો કા.
જાઓ.
તો રાખ.
કલ્યાણ હો તેરા, આશીર્વાદ દઈ દો બતાય. બસ.
હાલો બાપા.
મજા માગવા વાળા કેવા હતા, નો દીધું મજા ધડું વી ગયા.
અય, આ મારો બેટો ઓલો હરિરામ કરતા આ ડોલી હકા નીકળ્યો કે નહીં?
હો હકા નીકળ્યો.
પણ તોય વસોડીને આપણે ઘઉં તો લઈ જ લીધા. હાલો હવે કાયો કા નીકળો. હાલો હાલો.
મારા દીકરા મારામાં ઓલા ત્રણમાંથી કયો ઘા આટી ગયો છે ને, માવો એટલો દુખે છે ને, નક્કી દુકાને ટીપ લેવા જવું પડશે.
લાય ગામમાં મૂકી પાસે જવા દે, એને કહી દેવું કે આવાને ગામમાં નો ગરવા દેતા હો. મારા દીકરા એક તો દાણા લઈ જાય અને ઉપર જતા આપણને મારે હોતી.
ભુરિયા, હવે દાણા ઘણા થઈ ગયા, હાલો ભાગ પાડ લે.
હા હાલો, ઓલા લીમડે વ્યા જાય.
હાલો.
હાલો.
અરે હરિરામ, આમ કેમ કરે?
ડોહલી તને શું વાત કરું, મારા ઘરે ત્રણ માગવાળા આવ્યા હતા અને મારા ઘરે બાજવા મીણ્યા અને હું નોખા પડવા ગયો ને તે મારા દીકરા કયો ઘા આટી ગયો ને તે મને આ વાહો એવો દુખે છે ને તે દુકાને ટીપ લેવા જાઉં છું.
એટલે હરિરામ, હજી મારા દીકરા હમણાં મારા ઘીરે હોતી ગયા હતા. હા, અને ન્યાય બાંધવા માંડ્યા. મારા દીકરા રહ્યા ને મને વશમાં લઈ લીધો, મને ધડુયો. બોલ,
એટલે આ મારો દીકરો તો શું કરવું?
હું અત્યારે મૂકીને ઘીરે ગયો તો મૂકીને કઈ ના આવ્યો હોઉં કે આવાને ગામમાં જ ન કરવા દેતા.
હા એ વાત તારી સાચી છે.
અને આમ જો તને વાહો બહુ દુખતો હોય ને તો હાલ મારા ઘીરે ટીપ પડે, ટીપ લઈ જા.
હા તે હાલને મને બહુ જ દુખે છે.
હાલ હાલ.
હાલે ભુરિયા, હરખા ભાગ પાડ, હરખા. એ ભુરિયા, તો હરખા ભાગ પાડજે, નકર લપ થાય છે.
હરિરામ, શેના ભૂરીઓની ભાગ પાડે હે?
ડોહલી, મને શું ખબર?
હાલ તો જાવી તો ખરા. હાલ હાલ.
હાલો રેડી, ઉપાડો, હાલો હવે.
એ ભુરિયા, આ ભાગ હરખા કર. આમ જો, તારે દાદા હે આમાં જો.
તારો ઢગલો કેવડો મોટો, તમારો ઢગલા જો.
એ એટલા જ આવે તમારા બે ને, તમે બે મેનેજ શું કરી છે?
તને ખબર છે, ઓલા કને બાદવાન થયું ત્યાં તમે બે માર માથે બેસી ગયા હતા.
તે આઈડિયો કોનો હતો? આઈડિયો તો મારો ને.
આડિયો જીનો હોય નો તારી એને ધંધો કરવાનો વાંધો હતા. ભાગ હરખા કઈ રાખ.
વાહ વાહ વાહ, મજા ગામમાં બેઠા બેઠા હારા આઈડિયા કરો છો હે?
ઘરે આવીને અમને છેતરો કા અને ઘઉં લઈ ગયા.
અરે ઘઉં તો ઠીક, ઘઉં તો ઠીક, મારા દીકરે મને માર્યો હોતી બોલ.
અરે મને માર્યો, મને રજે વાવો દુખે છે.
હાલો હાલો, બાસકા લઈ લ્યો.
મારી વાત સાંભળ ડોલી.
હા.
કહું, આ સકલા નાખવા હાટુ ભેગા કર્યા.
હા, તો ભાગ શું લે પાડો છો? સકલા નાખવાનો હોય, ભાગ શું કામ પાડો છો?
હે, બોલો બોલો.
આ દાવલો એ કે અડધા હું નાખીશ સકલાને.
હા હા, હાલ લઈ લે. મુખી પાસે હાલો, મુખી પાસે હાલો ને, તમને ખબર પડે.
તમને તો અહીંયા લઈ જઈને ખબર પડશે. હાલો હાલો.
હાલો મોર થાવ. આ ગજે મારતા હતા ને કા? આ ગજે, હા હા.
હા હા, આ ખોટી.
હરિરામ લે લે લે.
આગળ હાલો આગળ.
મારા દીકરા મારાને કાંઈ ધંધો નથી કરવો અને આવી રીતે બૂસ મારવા હે?
ડોલી, સમજો તું મુખી પાસે લઈ જાઓ મને, અમે હવે આવા ધંધા નહીં કરી.
હા હા, નહીં કરો નહીં કરો, કાંઈક ના કાંઈક સારા કરીને આમ જ ગામને ધૂતો છો.
ડોયલી, મેં હજી ખાધું નથી.
હાલ હાલ હાલ.
હાલ હાલ, ખબર હાલ.